વળાવી બા આવી. નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં?
હા ટીચર.
સરસ. બાળમિત્રો, તમે દિવાળીની રજાઓમાં ક્યાં ગયા હતા?
ટીચર, અમે દિવાળીની રજાઓમાં ગામ રહેવા માટે ગયા હતા. ત્યાં અમે ખૂબ મજા કરી.
ખૂબ સરસ. બાળમિત્રો, રજાઓમાં સૌ પોતાના વતન એટલે કે ગામ જાય છે. ત્યાં સૌ ભેગા મળીને તહેવારો અને રજાઓની મજા માણે છે. રજાઓ પૂરી થાય એટલે ફરીથી પોતાના શહેર કે ઘરે આવવું પડે છે, બરાબર ને?
હા ટીચર.
બાળમિત્રો, તમે રજાઓમાં ગામ ગયા હો અને રજા પૂરી થતાં પાછા વળતી વખતે તમને શી અનુભૂતિ થાય છે?
ટીચર, રજાઓમાં ભેગા મળી અમે બધા આનંદ કિલ્લોલથી રહેતા હતા. તેનાથી ગામનું ઘર હર્યુંભર્યું હતું અને બધા સાથે મળીને રજાઓની મજા કરતા હતા. આથી રજા પૂરી થતાં ગામથી પાછા આવવાનું મન થતું નહોતું.
સાચી વાત છે. બાળમિત્રો, રજાઓમાં કામ ધંધાર્થ દૂર વસતા સંતાનો પોતાના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં પોતાના વતન આવે છે. ત્યાં પોતાના માતા પિતા, ભાઈ બહેન હોય છે તથા રજાઓમાં પુત્રો, પુત્રવધૂઓ તથા તેમના બાળકોના આનંદ કિલ્લોલથી ઘર આખું હર્યુંભર્યું થઈ જાય છે. આમ બધા આનંદથી દિવસો પસાર કરે છે. જ્યારે રજાઓ પૂરી થાય એટલે સૌ પાછા પોતાના કામ ધંધાર્થે શહેર કે ઘરો તરફ પાછા વળે છે, ત્યારે વતનના ઘરની અડધી વસ્તી ઓછી થઈ જાય છે. આખું ઘર શાંત અને એકલવાયું થઈ જાય છે. બાળમિત્રો, આપણા ઘરે પણ જ્યારે કોઈ મહેમાન આવેલ હોય અને પાછા જાય ત્યારે આપણને પણ એક બે દિવસ ગમતું નથી, બરાબર ને?
હા ટીચર.
તો ચાલો બાળમિત્રો, આજે હું તમને એવું જ એક સુંદર કાવ્ય સંભળાવું. આ કાવ્યનું નામ છે વળાવી બા આવી. આ કાવ્યને લખનાર કવિ છે ઉશનસ. તો સૌપ્રથમ આપણે તેમનો ટૂંકો પરિચય જાણી લઈએ. કવિ ઉશનસનું પૂરું નામ નટવરલાલ કુબેરદાસ પંડ્યા છે. તેમનો જન્મ 28/9/1920ના રોજ વડોદરા જિલ્લાના સાવલી ગામમાં થયો હતો. કવિ ઉશનસ વલસાડની કોલેજમાં અધ્યાપક અને આચાર્ય હતા. તેમના કાવ્ય સંગ્રહોમાં પ્રસૂન, આર્દ્રા, નેપથ્યે, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ વગેરે છે.
સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન કવિ ઉશનસની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. તેમણે વળાવી બા આવી સોનેટ કાવ્યમાં બાના હૃદયના સ્નેહનું તેમજ સંતાન વિરહથી વ્યાપેલા શોકનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. તો ચાલો બાળમિત્રો, આપણે તેમનું આ સોનેટ કાવ્ય સાંભળીએ અને સમજીએ.
રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ ઝરઠ વળી વાતે સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અર્ધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું.
બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે.
બાળમિત્રો, મજા આવીને ઉશનસ કવિનું સોનેટ કાવ્ય સાંભળવાની?
હા ટીચર.
સરસ. બાળમિત્રો, આ કાવ્યમાં કવિ ઉશનસે માના હૃદયની મૂક વેદનાને અસરકારક રીતે રજૂ કરી છે. તે આપણે કાવ્યની સમજૂતી મેળવીને સમજીએ. પંક્તિ 1.
રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ ઝરઠ વળી વાતે સૂઈ ગયા.
સમજૂતી: આ પંક્તિઓમાં કવિ ઉશનસે કહ્યું છે કે દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તેનો ભંગ થયો. કામ વ્યવસાયે દૂર વસતા પોતાના સંતાનો તો હવે કાલે જશે, પછી માતા પિતા અને ઘરમાં રહેતા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલ વિરહને મિલનની રાતે, એટલે કે આગલી રાતે સૌની વચ્ચે પોતાનું આસન નક્કી કરી જમાવીને બેઠેલો જોયો. તેમ છતાં એના તરફ ધ્યાન આપ્યા વગર સૌ વૃદ્ધજનો વાતો કરતાં કરતાં સૂઈ ગયા. પંક્તિ 2.
સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ગઈ અર્ધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની. નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે.
સમજૂતી: આ પંક્તિઓમાં કવિ કહે છે કે બીજે દિવસે સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડ્યા, તેથી ઘરની અર્ધી વસ્તી ઓછી થઈ ગઈ. આખું ઘર શાંત થઈ ગયું. બપોરે બીજા બે ભાઈઓ પોતપોતાની નવપરિણીત અને પ્રિય વચન બોલતી તથા મંદ મંદ સ્મિત કરતી પત્નીઓને લઈને ઉપડ્યા. પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને બા ઘેર આવી. તેણે આખા ઘરમાં વિરહ, એટલે કે વિયોગ વ્યાપેલો જોયો અને દુઃખથી ભાંગી પડેલી બા ઘરના પગથિયે જ બેસી પડી.
બાળમિત્રો, આ કાવ્ય દ્વારા કવિ ઉશનસે બાનો એમના સંતાનો પ્રત્યેનો સ્નેહ પ્રેમ સરસ રીતે આપણને સમજાવ્યો. તમને સમજ પડીને બાળમિત્રો?
હા ટીચર.
ખૂબ સરસ. બાળમિત્રો, માનું વાત્સલ્ય અનોખું હોય છે. માની મમતા અમૃતથી પણ વધુ મધુર હોય છે. પોતાના સંતાનોને લાડ લડાવતી દરેક મા વાત્સલ્ય મૂર્તિ છે. તો બાળમિત્રો, તમે પણ શાળાના પુસ્તકાલયમાં જઈ માતૃપ્રેમને લગતી નવલકથા અથવા લોકકથા મેળવીને વાંચજો.